Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. PM મોદીના માતા વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણી મામલે ડભોઈ ભાજપ મહિલા મોરચાની મહિલાઓએ વિરોધ પ્રદર્શન સાથે આપ્યું આવેદનપત્ર. આજરોજ ડભોઈ નગરમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સાચા અર્થમાં મોરે મોરોના દ્રશ્ય જોવા મળ્યા હતા. બિહારમાં રાહુલ ગાંધીના સ્વાગત માટે બનાવેલા મંચ ઉપરથી મોહમ્મદ રિઝવી નામની વ્યક્તિએ વડાપ્રધાન મોદી અને તેમની સ્વર્ગસ્થ માતા અંગે અભદ્ર ટિપ્પણી કરતા આ મુદ્દા ધ્યાનમાં લઈને ડભોઈ ભાજપ મહિલા મોરચાની મહિલાઓએ ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મેદાન ખાતે એકત્રિત થઈ રેલી સ્વરૂપે નીકળી ડભોઈ સેવા સદન ખાતે મામલતદાર શ્રી પી આર સંગાડાને આવેદનપત્ર આપ્યું હતું. આ રેલી ડભોઈ નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલબેન સોની અને મહિલા મોરચાની પદાધિકારી બહેનોના નેજા હેઠળ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ઉપસ્થિત રહી નારી શક્તિ પ્રદર્શિત કરી હતી. આ કાર્યક્રમના ઇન્ચાર્જ તેજલબેન સોની, સંગઠનમાંથી દીપિકાબેન મહેતા, વૈશાલીબેન પટેલ, કોર્પોરેટર શ્રી હર્ષાબેન, દક્ષાબેન, અનસુયાબેન, કાજલબેન, રંજનબેન, સીતાબેન, સુકીર્તિબેન તડવી, પારુલબેન સોલંકી સહિતના મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરો, શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ.
વિપક્ષે જે આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રીની જે ટિપ્પણી કરી હતી તે ખૂબ અશોભનીય છે. તેના સંદર્ભે આજ રોજ અમે ડભોઈ અ, ડભોઈની તાલુકાની તથા નગરની સર્વે બહેનો ભેગા મળી અને મામલતદારશ્રીને આવેદનપત્રક આપ્યું છે અને અ, મામલતદારશ્રીને અમે અપીલ કરી છે કે અ, કોંગ્રેસને જોડે માફી મંગાવે. જય ભારત.